નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, એક મહત્વની ડિબેટ, એક મહત્વના સમાચાર લઈ આપની સામે આવ્યો છું. પાદરા તાલુકાનું આ સરસવણી ગામ છે ને પાદરા તાલુકાના સરસવણી ગામે આપે કોઈ દિવસ એવું નહીં સાંભળ્યું હોય, એવું સાંભળવા મળશે કે ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાના કોર્પોરેટરે પોતે પૈસા ઉપાડી લીધા. જી હા, વાત સાચી છે. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર કે નયન ભાવસાર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર પણ છે અને હાલના ધારાસભ્યશ્રીના ખૂબ અંગત કાર્યકર પણ છે, તેવા નયન ભાવસાર ઉપર સતત બે હજાર એકવીસથી ફરિયાદો, અરજીઓ થઈ રહી છે, પરંતુ પોલીસ ફરિયાદ ન થતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. નયન ભાવસાર દ્વારા પાદરા તાલુકાના સરસવણી ગ્રામ પંચાયતમાંથી કોઈ પણ આધાર પુરાવા બિલો રજૂ કર્યા વગર ખોટા બિલો રજૂ કરી ચાર લાખ પચાસ હજાર રૂપિયા ઉપાડી લીધા છે. ક્યાંક એવી પણ માહિતી છે કે અધિકારી દ્વારા નયન ભાવસાર વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી હતી, પરંતુ બે હજાર એકવીસ થી લઈ બે હજાર પચીસ સુધી હજી નયન ભાવસાર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે પાદરા શહેર નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના, તેઓ ઉપર હાલ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થઈ. સાથે સાથે વાત કરવામાં આવે તો આ કુલ કામ તેત્રીસ લાખ રૂપિયા જેટલાનું હતું, કે જેમાં આક્ષેપ એવા પણ છે કે ત્રીસ થી તેત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ ઉપાડી લેવામાં આવી છે. ત્યારે સમગ્ર બાબત શું છે તે જાણવા માટે હાલના સરપંચશ્રીના પ્રતિનિધિ એવા અલ્પેશભાઈ પટેલ છે, કે જેઓ દ્વારા માજી સરપંચ તેમજ તેમના કેટલાક મળતિયાઓ દ્વારા સરસમણી ગ્રામ પંચાયતમાંથી કરવામાં આવેલો ભ્રષ્ટાચાર, લોકોના પૈસા લોકો માટે, લોકો વડે, લોકોથી ચાલતી આ સંસ્થાના પૈસા માજી સરપંચ તેમજ કેટલાક લોકો દ્વારા ઉપાડી લેવામાં આવ્યા હોય તેના ગંભીર આક્ષેપો સાથે હાલ અનેક ગ્રામજનો છે. આપણી સાથે અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ, સમગ્ર વિગત શું છે, કેટલી ગ્રાન્ટ હતી ને કયા પ્રકારે આ ભ્રષ્ટાચાર થયો છે?
સમગ્ર વિગતમાં એવી છે કે હું લગભગ તો બે હજાર પાંચની સાલથી તો બહાર રહું છું, ગામમાં રહેતો નથી. પણ આ વખતે ઇલેક્શન હોવાથી મને આ લોકોએ, ગામવાળાએ બધાએ કહ્યું કે ભાઈ, તું સરપંચ તરીકે ઉમેદવારી કર. તો ઉમેદવારી કરતા પહેલા મને જણાઈ આવ્યું કે કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે. એટલે મેં બે હજાર એકવીસની સાલમાં સરસવણી ગ્રામ પંચાયતમાં આરટીઆઈની માહિતી માગી હતી. આરટીઆઈની માહિતી માગવા પછી અમે બે નિષ્ણાંત, જેમ કે મારા સસરા છે અને એક મારા મિત્ર છે દીપકભાઈ વકીલ, એમના ફાધર છે, જેઓએ આખી જિંદગી તલાટીમાં ગુજારી છે. આ બે જણે બધું રિસર્ચ કરીને લગભગ પંદરેક પોઈન્ટ જે બહાર લાવ્યા હતા. આ બહાર લાવ્યા પછી આપણે પાદરા નિયતિબેન ગોહિલ ટીડીઓ તરીકે હતા, મેડમને વાત કરી. મેડમે મેડમે આગળ તપાસ હાથ ધરી. તપાસ હાથ ધર્યા પછી ધીમે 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 બધું પુરવાર થયું. મને પણ કાગળ જોતા ધીમે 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 બધી ખબર પડી. એમાં કોરોના કાળ દરમિયાન, કોરોના આપણો સ્ટાર્ટ થયો તો લગભગ કોરોના ફેબ્રુઆરી મહિના બે હજાર વીસમાં સ્ટાર્ટ થયો હતો. એના પહેલા સાત મહિનામાં લગભગ તેત્રીસ લાખ ને નેવું હજાર રૂપિયા કે જેઓ Contractor, deputy sarpanch, sarpanch and તલાટી, એમાંથી જે સાત લાખ રૂપિયા જે છે જેને ચેક લખીને આપ્યા છે એ તલાટી અત્યારે જીવે છે અને એના પહેલાનો જે તલાટી છે એને હાર્ટ એટેક આવતા એ મરી ગયેલ છે. તો આ સાત લાખ વાળી જે મેટર છે, આ સાત લાખ વાળી મેટરમાં આગળ જતા એમાં ગુનો દાખલ થવાનું ડીડીઓ મેડમે કહી દીધું છે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે. છતાં પણ આજે દોઢ વર્ષ થઈ ગયું, હજુ પણ ગુનો દાખલ થયો નથી. આ જ પ્રક્રિયામાં આગળ ચાલતા આગળ ચાલતા સ્ટેટમેન્ટ કરતા ખબર પડી કે કોરોના કાળ દરમિયાન છ મહિના પહેલા ટોટલ ત્રીસ લાખ નવ્વાણું હજાર એકસો ને એસી રૂપિયા ઉપાડી લીધા. આ રૂપિયાના કામ એ તો ગામવાળાને ખબર હશે કે કોરોના પહેલા છ મહિનામાં કેટલા કામ થયા છે. સાહેબ, એક લાખ રૂપિયા હોય ને તો અહીંથી હું ત્યાં સુધીના બ્લોક પૂરા કરી દઉં. આજે તેત્રીસ લાખ રૂપિયા ગામના ઉઠાઈ લીધા છે, બરાબર છે. આગળ જતા ખબર પડી કે બેંકમાંથી ચેકો લાવતા ખબર પડી કે નયનભાઈ એમ ભાવસાર કે જેઓ પાદરાના રહેવાસી છે અને તપાસ કરતા ગામમાં એક પણ પ્રકારનું કામ કરેલ નથી. મેં ગામમાં પૂછતા ભાઈ કોન્ટ્રાક્ટર કોણ હતો, તો કિરણભાઈ પટેલ કોન્ટ્રાક્ટર હતા. કિરણભાઈ પટેલ કોન્ટ્રાક્ટર હતા. નયનભાઈ ભાવસાર કોઈ પ્રકારના કોન્ટ્રાક્ટર નથી, કોઈ પ્રકાર સરસોની લેવા દેવા નથી, એ તો પાદરાના કોર્પોરેટર છે. તો મારા ગામના સાડા ચાર લાખ રૂપિયા એમના ખાતામાં ટ્રાન્સફર કર્યા કેવી રીતે? તો આ રજૂઆત મેં સતત ચાલુ છે મારી. આ રજૂઆત લાસ્ટ સ્ટેજ પર છે. મારું એક સ્ટેટમેન્ટ કાલે હું જિલ્લા પંચાયત જઈને આવ્યો, કહ્યું કે આ એક સ્ટેટમેન્ટ બાકી છે, પછી ગુનો દાખલ કરી દઈશું. તો આ બે બે હજાર વીસમાં એ લોકોએ, મારી પાસે ચેક છે, નયનભાઈ રેમ ભાવસાર બે હજાર વીસમાં એમને સાડા ચાર લાખ રૂપિયા ઉઠાવી લીધા છે, જે આપ ચેક જોઈ શકો છો.
કયા વર્ષમાં આ નયન ભાવસાર, નયન એમ ભાવસાર કે જો પાદરા પાદરા નગરપાલિકા વોર્ડ ત્રણના કોર્પોરેટર છે કે જેમના નામે દસ એક બે હજાર વીસના રોજ સરસવણી ગ્રામ પંચાયત દ્વારા ચાર લાખ પચાસ હજાર રૂપિયા આપવામાં આવ્યા છે, જે મંજૂર થઈ ગયા છે, ખાતામાં પડી ગયા. સરપંચ, આના આમાં વિગત શું છે?
આની વિગત એવી છે કે આ ભાઈએ કોઈ પ્રકારનું કામ કર્યું નથી, કોઈ પણ વસ્તુ કંઈ જ કર્યું નથી અને સાડા ચાર લાખ રૂપિયા આને ટ્રાન્સફર કર્યા છે, ઉપાડ્યા નથી, સેલ્ફ બી ઉપાડ્યા નથી, એના પર્સનલ ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. જેની વિગત બી મારી પાસે છે કે આગળ જતા તપાસ કરતા મને અધિકારીએ જ કહ્યું કે તમે આની વિગત લઈ આવો કે એના ખાતામાં ટ્રાન્સફર થયા છે કે નહીં. તો આપણે એની વિગત બી ટ્રાન્સફર કરી લઈ આવેલા છે. એક મિનિટ, હું તમને એ બી બતાવું છું. આ જેનું એસબીઆઈનું સ્ટેટમેન્ટ છે, જેમાં C six Usha Kiran society Vadodara, Nayanbhai Maheshbhai Bhavsar, જેનો મોબાઈલ નંબર છે નીચે નવ્વાણું ચુમ્મોતેર સત્તાવન ઇઠ્યોતેર જીરો બે, જે મોબાઈલ નંબર હાલ ચાલુ છે. કોઈ પણ વ્યક્તિ આ નંબર પર ફોન કરીને પૂછી શકે છે કે ભાઈ મારા સરસોની ગામના પૈસા તું કઈ રીતના લઈ ગયો સાડા ચાર લાખ રૂપિયા, બરાબર? તું કોન્ટ્રાક્ટર નથી, તારે સરસોનીમાં કોઈ લેવા દેવા નથી. તેમજ એ જે પૈસા ટ્રાન્સફર થયા છે તો એસબીઆઈએ મને ડિટેલ આપી છે સાડા ચાર લાખ રૂપિયા કે જેના ખાતામાં ટ્રાન્સફર થયા છે, same bank account same day transfer જમા થઈ ગયા છે.
જમા થઈ ગયા, જમા થઈ
મેં વારંવાર રજૂઆત કરવા છતાં નયનભાઈ ભાવસાર કે જેઓ પાદરા ભાજપના કારોબારી ચેરમેન રહી ચૂક્યા હતા તે ટાઈમે, આ જે ટાઈમે પૈસા લઈ ગયા છે તે ટાઈમે, તથા હોદ્દાનો દુરુપયોગ કર્યો તથા અત્યાર સુધીને કોઈ પણ ઝાલા સાહેબના ફંક્શન હોય તો એ એમનો ફોટો બાજુમાં દેખાય છે, જે મારી પાસે છે.
એટલે એમનો હોદ્દાનો દુરુપયોગ ધારાસભ્યના
ધારાસભ્યના અંગત છે. તો મારું કહેવાનું એવું છે કે ધારાસભ્યના અંગત છે એટલે ગુનો દાખલ નથી થતો, અને ગુનો દાખલ ના કરવો હોય તો સાડા ચાર લાખ રૂપિયા મારી પંચાયતમાં આપી દે મને, બરાબર? હું વિકાસના કામો જે કરવાના છે એ કરી દઈશ. એની જોડે જોડે બીજા જે કોન્ટ્રાક્ટર હતા કે જે કિરણભાઈ પટેલ, એઓએ તેમજ વિશાલભાઈ ડેપ્યુટી સરપંચ હતા, આ લોકોએ ભેગા મળીને આ બધું કાવતરું કરેલું છે. મેં ભારતી માજી સરપંચ તો અમારા ભારતીબેન વસાવા હતા. ભારતીબેન વસાવાએ પરમ દિવસે અહીં સ્ટેટમેન્ટ આપ્યું છે પંચાયતમાં ટીડીઓ રૂબરૂમાં કે મને સાહેબ કંઈ પણ ખબર નથી, તમે એવું હોય તો મારું ઘર જોઈ શકો છો, જો મેં પૈસા ખાધા હોય તો મારું ઘર જોઈ શકો છો. તો ઘરના ફોટા લીધા છે, એનું સ્ટેટમેન્ટ લીધું છે, સ્ટેટમેન્ટ એને વંચાયું છે. એમાં એને કહ્યું છે કે ડેપ્યુટી સરપંચ તરીકે વિશાલભાઈ પટેલ હતા, એઓ મારા ઘરે ચેકમાં સહી કરાવવા આવતા હતા, ચેકમાં સહી કરાવીને ચેક લઈ જતા હતા. મને વાંચતા લખતા આવડતું નથી, મને ખાલી સહી કરતા જ આવડે છે.
અલ્પેશભાઈ, એવું એવું કહી શકાય કે બે હજાર વીસ થી આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે, પરંતુ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અંગત હોવાના કારણે ફરિયાદ દાખલ નહીં થતી.
હા, ધારાસભ્યના અંગત હોવાના કારણે ફરિયાદ દાખલ નથી થતી. તેમજ વિશાલભાઈ જે છે એ મારી સામે બસો સિત્તેર મતે હારેલ ઉમેદવાર છે, હારેલ ઉમેદવાર છે. એ અત્યાર સુધીને મામાનો માણસ હતો, દીનુ મામાનો માણસ હતો. દીનુ મામાએ મારી ચૂંટણીમાં એમને સપોર્ટ પણ કર્યો છે, એ બી મને ખબર છે અને મેં મામાને એ બી વાત કરી હતી. પણ અત્યારે હારી ગયા છે એટલે હવે અહીં કોઈ આ છે નહીં, એટલે ધારાસભ્યના પગ પકડવા રોજ જાય છે. એ ધારાસભ્યએ બીજું બી છે, આગળ આપણે મુદ્દો લઈએ કે જે હું કૃત્ય કર્યું છે એ આપણે આગળ મુદ્દો લઈએ.
ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો હાલ દર્શક મિત્રો, આ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાનું સરસવણી ગામ છે અને સરસવણી ગામમાં સરસવણી ગ્રામ પંચાયતમાંથી વર્ષ બે હજાર વીસમાંથી વર્ષ બે હજાર વીસમાં નયન એમ ભાવસાર એટલે કે વોર્ડ નંબર ત્રણના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર નયન ભાવસાર દ્વારા સરસવણી ગ્રામ પંચાયતમાંથી ચાર લાખ પચાસ હજાર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. જે સરસવણી ગ્રામ પંચાયતમાં એક પણ રૂપિયાનું વિકાસનું કામ નયન ભાવસાર દ્વારા કરવામાં નથી આવ્યું. તેમજ નયન ભાવસાર જે છે પાદરા શહેરના કોર્પોરેટર છે, જેમને સરસવણી ગ્રામ પંચાયતમાં કોઈ જ પ્રકારના લેવા દેવા નથી, છતાંય માજી ડેપ્યુટી સરપંચ સાથે સાંઠગાંઠ કરી તેઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ચાર લાખ પચાસ હજાર રૂપિયા એટલે કે સાડા ચાર લાખ રૂપિયાની રકમ નયન ભાવસાર દ્વારા સરસવણી ગ્રામ પંચાયતમાંથી ઉપાડી લેવામાં આવી છે, જેની ફરિયાદ બે હજાર વીસથી સતત કરવામાં આવી રહી છે. પરંતુ અલ્પેશભાઈ પટેલના આક્ષેપ માનીએ તો ચોક્કસથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અંગત નયન ભાવસાર હોવાના કારણે, ધારાસભ્યશ્રીના કારણે ક્યાંક ને ક્યાંક નયન ભાવસાર ઉપર અધિકારીઓ જે છે એ તેઓના આશીર્વાદ આપી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજી સુધી બે હજાર વીસથી બે હજાર પચીસ આવી ગયું, બે હજાર છવ્વીસ આવવાની તૈયારી છે, પરંતુ નયન ભાવસાર ઉપર કોઈપણ પ્રકારની ફરિયાદ જે છે એ દાખલ નથી થઈને ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો સરસવણી ગ્રામ પંચાયતના સાડા ચાર લાખ રૂપિયાનો વેડફાટ જે છે નયન ભાવસાર દ્વારા કરવામાં પણ આવ્યો છે. ત્યારે કે
અંગત ફોટા અંગત ફોટા બતાવો એમના. આ જે ફોટા છે,
નયન ભાવસારનો ફોટો આ મિત્રો, આ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો આ છે નયન ભાવસાર. આ આ નયન ભાવસાર છે કે જેઓ હોદ્દો ન ધરાવતા હોવા છતાં તેઓ દ્વારા ક્યાંક ને ક્યાંક તેઓ દરેક ધારાસભ્યશ્રીના કાર્યક્રમમાં પણ હોય છે ને તેઓના ખૂબ અંગત છે, ચૂંટણીમાં પણ તેઓ સાથે હતા. તો ત્યારે કેટલા કેટલી રજૂઆતો આ ભ્રષ્ટાચાર બાબતે થઈ છે, કેટલા અધિકારીઓને?
આ ભ્રષ્ટાચાર બાબતે મારે ડીડીઓ સાહેબને રજૂઆત લગભગ છ વાર રજૂઆત થઈ છે કે જેના લેટરો મારી પાસે છે. મેં છ વાર જિલ્લા પંચાયત જઈને રજૂઆત કરી છે. જિલ્લા પંચાયત મમતા હીરપરા મેડમનો એટલો સારો સપોર્ટ છે કે આજ દિન સુધી જો અધિકારી મેં જોયા હોય તો મમતા હીરપરા મેડમ છે. સપોર્ટ એટલો સારો છે, પણ પાદરા આવતા બધું અટકી જાય છે.
એટલે એ તો ઓર્ડર કરે છે પણ
મેડમે તો ઓર્ડર ઓલરેડી તે ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસનો કરી દીધો છે, ફરિયાદ દાખલ.
ફરિયાદ દાખલ કરવા
તેમજ વારંવાર જતા અત્યારે બે મહિના પહેલા આખી ફરિયાદ પાદરા પોલીસ સ્ટેશનમાં પહોંચી ગઈ છે. બે મહિના થઈ ગયા, હજુ પણ ફરિયાદ દાખલ થઈ નથી કે જે બે લાખ છન્નું હજારનું કોઈ પણ પ્રકારનું ઠરાવ નથી, ડબલ કામ ડબલ થયું છે. કોઈ પણ વ્યક્તિ જોઈએ કે કોઈ દિવાલ ઠીકરિયા રોડ પર, મને ખબર છે તે દિન કોઈ ઠીકરિયા રોડ પર દિવાલ નથી.
એટલે ખોટા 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 બિલો
હા, તો એ એ જે બે જે ભ્રષ્ટાચારમાં સાબિત થયું એના વિરુદ્ધ દાખલ કરવા માટે આપ્યું છે, પણ હજુ પાદરાથી દાખલ થતું નથી. પાદરા બે મહિના થઈ ગયા, એક વર્ષ તો થઈ ગયું, પાછું બીજી ફરિયાદને બે મહિના થઈ ગયા, છતાં પણ હજુ દાખલ થયું નથી, હજુ જ દાખલ નથી.
બે હજાર વીસ થી હજુ કોઈ દાખલ નથી.
બે હજાર વીસ થી આજે પાંચ ચાર વર્ષ થઈ ગયા, હજુ પણ દાખલ કઈ પણ વસ્તુ દાખલ દાખલ થયું નથી.
શું માંગણી છે?
માંગણી એ જ છે કે હવે આ દાખલ થવું જોઈએ અને જે કંઈ મારા ગામના રૂપિયા બત્રીસ લાખ, તેત્રીસ લાખ, પાંત્રીસ લાખ, સાડત્રીસ લાખ આગળ જતા હજુ નીકળશે, એ પૈસા મારે પાછા જોઈએ. એનાથી હું અહીંયા આગળ વિકાસના જે કામ અટકી રહેલા છે કે જે કરવાના હતા ને કર્યા નથી ને પૈસા લઈ ગયા છે, તો એ કામ કરીશ.
અંદાજે અંદાજે કેટલા લાખનો ભ્રષ્ટાચાર હોઈ શકે?
અંદાજિત ત્રીસ પાંત્રીસ લાખ તો ઓન પેપર દેખાય છે, જે ખાલી છ મહિનાનો ભ્રષ્ટાચાર છે. પાંચ વર્ષ તો આપણે જોયા નથી શું કર્યું. આ ખાલી છ મહિનામાં દેખાય છે કે તેત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે.
ચોક્કસથી સરસવણી ગ્રામ પંચાયતમાંથી ડેપ્યુટી સરપંચ, ડેપ્યુટી માજી સરપંચ દ્વારા ક્યાંક ને ક્યાંક નયન ભાવસાર સાથે મળીને મોટી માત્રા, મોટી રકમનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તે પ્રકારની વાત છે. ત્યારે ડીડીઓ દ્વારા પણ ઓર્ડર કરી દેવામાં આવ્યો હોય ફરિયાદ કરી દેવા માટે, તો પાદરા આવતાની સાથે જ નયન ભાવસારનો બચાવ કોઈક કરી રહ્યું છે. સ્પષ્ટપણે નયન ભાવસારનો બચાવ થઈ રહ્યો છે. એક બીજો પણ મુદ્દો છે, બીજી તરફ આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ સામે જે મંડપ જોઈ રહ્યા છો, કેમેરા પર્સનને કહીશ કે આપને બતાવશે, આ મંડપ જે છે એ સરસવણી ગ્રામ પંચાયતના ખાતમુહૂર્તનો છે. પાદરા તાલુકાના આ સરસવણી ગ્રામ પંચાયતમાં આજરોજ અહીં આગળ ખાતમુહૂર્ત ભૂલ હોય અથવા તો ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ રહ્યું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. અલ્પેશભાઈના ધર્મપત્ની સરસવણી ગ્રામ પંચાયતના સરપંચ છે, પરંતુ ગામમાં જ ખાતમુહૂર્ત થતું હોય, ગામમાં જ વિકાસનું કામ થતું હોય, ગામમાં જ પચીસ લાખ રૂપિયાની પંચાયત બનતી હોય એવા સમયમાં પણ ધારાસભ્યને ખાતમુહૂર્ત કરવા માટે બોલાવવામાં આવે છે, જિલ્લા સદસ્યને બોલાવવામાં આવે છે, તમામને ટેલિફોનિક રજૂઆત, ફોન ટેલિફોનિક જાણકારી આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાદરાના આ સરસવણી ગ્રામ પંચાયતના સરપંચને સાઇડલાઇન કરવામાં આવે છે. ધારાસભ્યના હાથે અહીં આગળ ખાતમુહૂર્ત કરવામાં આવતા ધારાસભ્યને સરપંચને ક્યાં શું છે એ ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય દ્વારા જ સરપંચને સાઇડલાઇન કરવામાં આવ્યા હોય તે પ્રકારના પણ ગંભીર આક્ષેપ છે. અને ક્યાંક ને ક્યાંક અલ્પેશ પટેલનું માન્ય તો તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે ધારાસભ્ય ખાતમુહૂર્તના એકલા ફોટા પડાવવા માંગે છે, ત્યારે સરપંચ પચીસ લાખનું ખાતમુહૂર્ત આજે ગામમાં યોજાઈ રહ્યું છે, પરંતુ તમને સરપંચ તરીકે તમારા વાઇફને કોઈ પણ પ્રકારની જાણકારી?
મારા વાઈફને કે મને કે મારા કોઈ પણ સભ્યને લિસ્ટ તો બધું આ લોકો લેતા જ હોય છે. જ્યારે ડિક્લેર થાય છે ને ચૂંટણી, પ્રોટોકોલ પ્રમાણે બધા પાસે લિસ્ટ હોય છે કે કોણ સરપંચ છે, કોણ ડેપ્યુટી સરપંચ છે, કેટલા સભ્ય છે, કઈ જાતિના સભ્ય છે, અનુસૂચિત જનજાતિ, બધા સભ્યનું લિસ્ટ એમની પાસે હોય છે. અને વારંવાર આ લોકો પાદરાથી મગાવતા બી રહે છે, એક નંબર બંબર કમિટી બનાવતા હોય છે. છતાં પણ પાદરાથી કે ઉપરથી કોઈ પણ પ્રકારનો કોઈ પ્રોટોકોલ પ્રમાણે ફોન નથી.
જી
બરાબર છે. બીજા નંબરમાં મારા તલાટીને પણ કોઈ પણ પ્રકારનો ફોન નથી કે તમારે હાજર રહેવું.
તલાટીને પણ નથી.
તલાટીને પણ ફોન નથી. આપણે એ ચોકસાઈ કરી લઈશું કે જેના આગળ અધિકારીઓ છે એને તમે ફોન કરો રૂબરૂમાં, એ હું જવાબ આપશે તમને ખબર પડશે.
એટલે ક્યાંક ને ક્યાંક દર્શક મિત્રો, સરપંચને તો જાણકારી નથી જ આપવામાં આવી, પરંતુ તલાટીને પણ ઓફિશિયલી જાણકારી ન આપવામાં આવી હોય તે પ્રકારના આક્ષેપો છે. ત્યારે આપણે તલાટી કમ મંત્રી
દિલીપ ચૌહાણ.
હાલ આપણે સરસવણી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દિલીપ ચૌહાણ એમને ફોન કર્યો છે અને એમને પણ પૂછીશું કે ધારાસભ્ય શ્રી જે ખાતમુહૂર્તમાં આવી રહ્યા છે તેમને તલાટી કમ મંત્રીને આમંત્રણ છે કે કેમ? સરસવણી ગ્રામ પંચાયતના સરપંચને તો નથી કહેવામાં આવ્યું, પરંતુ ક્યાંક તલાટી કમ મંત્રીને કહેવામાં આવ્યું છે કે કેમ? તલાટીની ક્યાંક મજબૂરીઓ પણ હોય છે, એટલે કદાચ
रहे हैं वो अस्थायी रूप से सेवा में नहीं है। कृपया कुछ समय।
નોકરીની પડેલી હોય છે. હાલ જે પ્રકારની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના સરસવણી ગામે ગ્રામ પંચાયતના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ, નવીન બિલ્ડિંગનું ખાતમુહૂર્ત હોય, એ ખાતમુહૂર્ત પ્રસંગે પ્રોટોકોલ પ્રમાણે પ્રથમ પહેલા ધારાસભ્ય પણ પહેલા જો કોઈને કહેવાનું હોય તો એ છે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટીકમ મંત્રીશ્રી. પરંતુ સરસવણી ગામે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને બોલાવવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીં આગળ તલાટીકમ મંત્રી તેમજ સરપંચને આમંત્રણ નથી આપવામાં આવ્યું તેવી સ્પષ્ટ વાત છે. માજી સરપંચને કહેવામાં આવ્યું છે, માજી ડેપ્યુટીને કહેવામાં આવ્યું છે, પરંતુ હાલના સરપંચશ્રીની અવગણના કરવામાં આવી છે. ત્યારે શું કહેશું?
હવે આપણે એવું હોય તો તલાટી તો ફોન ઉઠાવતા નથી, યા હાજર પણ નથી. તમે જોઈ શકો છો તો અહીંયા આગળ ખાતમુહૂર્ત છે, તો તલાટીને ઇન્વિટેશન હોત તો તલાટીની તો પહેલું હાજર રહેવું પડત. અત્યારે એ એ કામ કરો, ડીઈને ફોન કરો,
ડી ડી જે છે
ડેપ્યુટી એન્જિનિયર, ચોર્યાસી છસો નવ ઓગણત્રીસ ચારસો સાડત્રીસ, ભાવિકભાઈ નામ છે.
ભાવિક કટારા ડી પાદરા છે કે જેઓને આપણે ફોન કરી તેઓ સાથે પણ આ વાત કન્ફર્મ કરીશું.
હલો.
ભાવિન પાટણવાડિયા વાત કરું છું.
હા, બોલો.
આજે સરસવણી ગ્રામ પંચાયતમાં પેલું ખાતમુહૂર્ત છે ને,
હા હા.
તો એમાં સરપંચને ઇન્વિટેશન નથી આપ્યું?
બાકી બધું અમે ટ્રાય બી કર્યો. ના, રેડી કરેલું છે ને. બે મહિના પછી
સરપંચ શ્રી મારી સાથે જ છે.
પૈસા જતા હતા એટલે કાલે જ મને મળ્યા હતા.
તમે કીધું હતું સરપંચને?
હા, કાલે જ મને મળ્યા હતા, મેં જ કીધેલું એમને.
કોણ મળ્યા? હલો,
હલો.
આપણે ક્યાં મળ્યા હતા?
જિલ્લા પંચાયત.
જિલ્લા પંચાયતમાં તમે મળ્યા હતા ને? હું તમને પૂછવા આવ્યો હતો સાહેબ.
હા, પણ મેં તમને કાલે તો કીધું હતું.
એટલે હું કહેલું તમે કે ફોન આવશે એવું કહેલું સાહેબ તમે મને?
અમે દરેકને ફોન કરીએ છીએ,
હા, પણ મને ફોન આવ્યો નથી ને સાહેબ.
પણ તમે મને મળી ગયા હતા ને, એટલે મેં જાણ કરી ત્યારે.
હું તો હું તો સાહેબ મારા કામે આવ્યો હતો ને, હું મારા કામે પૂછવા આવ્યો તો પ્રોટોકોલ શું છે?
સાહેબ, ખાતમુહૂર્તમાં પ્રોટોકોલ શું હોય, કઈ રીતે જાણકારી આપવાની હોય?
અમે બધાને આજે મળી જાય ને એ રીતે ને તમે ફોનથી જાણકારી કરતી.
એટલે તમે સરપંચને મળ્યા હતા કે ફોન કર્યો હતો?
મને સામે જ મળી ગયા હતા.
સરપંચશ્રીનું એવું કહેવું છે કે સરપંચ એઓના કામે ત્યાં આવ્યા હતા અને તમને જોતા સામેથી પૂછવા આવ્યા છે કે ભાઈ અમને જાણકારી નથી આપવામાં આવી, તો એવું કેમ એમ?
પૂછવા માટે પ્રોટોકોલ જ પૂછવા હતા.
હવે એકચુઅલી છે ને, આમાં બધું જે બધું ખાતમુહૂર્ત ને જે બધું હોય છે ને, એ તાલુકા પંચાયત થી બધું થતું હોય છે.
હા હા, તો તલાટીકમ મંત્રીનું પણ એવું કહેવું છે કે તલાટીને પણ નથી કહેવામાં આવ્યું.
અમા અમારું તો છે ને, અમારું કામ ખાલી.
અમારું કામ છે ને ખાલી બાંધકામ માટેનું હોય છે. અમે ખાલી પેલું બાંધકામ કરીને આપી દેતા હોય છે.
હા,
એટલે એ બધું ખરેખર હેન્ડલ છે ને તાલુકા પંચાયતથી થતું હોય છે. એ જગ્યાનું લઈને બધું જ લઈને.
તો તમે હમણાં જ બોલ્યા કે મેં કીધું.
શું કહો છો?
આપ હમણાં બોલ્યા ને સાહેબ કે મેં કીધું છે તમને એમ.
હા, તો મેં કીધું જ છે ને, એ મને સામે મળ્યા ત્યારે મેં કીધું હતું એમ.
હા, તો તમે એવું કહો છો કે મારા એમાં નથી આવતું.
અરે, એ ખરેખર એમને તાલુકા પંચાયત હસ્તક આવે છે.
ખરેખર તાલુકા પંચાયતે કરવાનું હોય,
હા,
એમાં અધિકારી કોણ હોય?
ટીડીઓ સાહેબ હશે.
એટલે ટીડીઓ સાહેબે સરપંચશ્રીને કહેવાનું હોય.
લાવો મારો ટીડીઓને.
મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ એ તાલુકા પંચાયત હસ્તક આવે છે. એવું હોય તો તમે એમને તપાસ કરી લો ને.
સરપંચ આ શું કહેવા માંગે છે અધિકારી?
અધિકારી એવું કહેવા માંગે છે, મને બે દિવસ પહેલા ખબર પડી કે અહીંયા ગામમાં સીમ કમિટીમાં માજી જે જે બત્રીસ લાખનું જે ભાઈએ કરી નાખ્યું છે, એ ભાઈએ મેસેજ મૂક્યો કે ભાઈ ઝાલા બાપુ એકવીસ તારીખે આવી રહ્યા છે તો બધા હાજર રહેવું. એટલે મને ગામમાંથી મેસેજ આવ્યો, હું તો સીમ કમિટીમાં છું નહીં, એટલે મેં કહ્યું કંઈ વાંધો નહીં. તો પ્રોટોકોલના હિસાબે ગઈકાલે હું જિલ્લા પંચાયત ગયો. જિલ્લા પંચાયતમાં પૂછ્યું કે ડીઈ સાહેબ ક્યાં છે, તો ડીઈ સાહેબ જતા હતા, તો રસ્તામાં આવ્યા, ઓપનિંગ સરસવણીમાં છે તો ખાતમુહૂર્ત છે તો તમારે સરપંચને કહેવાની ફરજ નથી? તો કે ફોન આવશે તમને. હું સાહેબ ક્યારે ફોન આવશે? રાતે ફોન આવશે? કાલે ઓપનિંગ છે, રાતે ફોન આવશે? તૈયારી કોને કરવાની છે? તો કે આવશે ફોન, અત્યારે તમને કહી દઉં છું. પછી એમને એવું કહ્યું કે આ બધી મેટર છે તો તમે ચૌધરી સાહેબને મળો, જે આખા જિલ્લાના હેડ છે. મેં ચૌધરી સાહેબને મળ્યું. ચૌધરી સાહેબે બી રિમાર્કમાં લખી દીધું કે ના, સાચી વાત છે, પ્રોટોકોલ અમારો એવો હોય છે કે પહેલા તો સરપંચ, બીજા નંબરમાં તાલુકા પંચાયત સદસ્ય, ત્રીજા નંબરમાં જિલ્લા પંચાયત સદસ્ય, ચોથા નંબરમાં એમએલએ. આ કોઈની હાજરી હોય કે ના હોય, પણ સરપંચ અને કોઈ પણ એક વ્યક્તિ હોય તો તમે ચાલો સરપંચ જોઈએ.
એટલે ધારાસભ્ય ના હોય ચાલે, પણ સરપંચ જોઈએ.
એ ચૌધરી સાહેબે મને કહ્યું કે પ્રોટોકોલ પ્રમાણે આ જરૂરી છે.
અલ્પેશભાઈ, શું માનો છો, ધારાસભ્ય દ્વારા જ ક્યાંક ને ક્યાંક તમને સરપંચને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે?
ધારાસભ્ય દ્વારા જ સાઇડલાઇન કરવામાં છે. મારે બોલવા તો હું નતો માગવો માગતો, પણ હવે તમે બોલાવો છો તો હું કહું છું કે ધારાસભ્ય બન્યા પછી આખા પાદરા તાલુકામાં મારા પર એકલો જ એને એમએલએ સાહેબે લેટર યુઝ કર્યો એકસો સેતાલીસ વિધાનસભા પર ધારાસભ્યશ્રીનો લેટર, જે લેટર ઇસ્યુ કર્યો, મારી પાસે ડેટ ટાઈમ બધું જ છે કે ભાઈ સો એન્ડ સો વ્યક્તિ સ્માર્ટ ઇન્સ્યોરન્સ સ્માર્ટ ઓટોઝોન ચલાવે છે, તેમજ એની સાથે ત્રણ પોલીસવાળા છે.
ધારાસભ્ય
હું નામ કહેવા નથી માંગતો કે આ ત્રણ પોલીસવાળા તેમજ અલ્પેશ પટેલ રોજ સાંજે છ વાગ્યા પછી સરકાર વિરોધી કાર્ય કરે છે. તો સરકાર વિરોધી કાર્ય કરે છે તો આ ભાઈ સામે તાત્કાલિક પગલાં લેવા, કાયદેસરની કાર્યવાહી, આવું આવું કાયદેસરની કાર્યવાહી કરવી અને પેલા ત્રણ લોકોની બદલી કરવી, જેમાંથી પૃથ્વીસિંહ કરીને છે એમની બદલી થઈ ગઈ, એલસીબીના બે અધિકારી છે એની બદલી ના થઈ. મેં લેટરનો જવાબ સંદીપસિંહ સાહેબ પાસે કરી આવ્યો. મેં મારા બધા જ પુરાવા રજૂ કરી દીધા, મારું આખું ફેસબુક એમને આપી દીધું કે સાહેબ સરકાર વિરુદ્ધ હું કરું હું તમે જોઈ લો, બાકી તો આપણે તો સેવાકીય પ્રવૃત્તિ કરું છું. તમને ખબર હશે કે અમને <clears throat> લગભગ સાત લાખના તો મેં ચોપડા વેચ્યા છે, જે ફ્રીમાં વેચ્યા છે, કે જે કોઈની તાકાત નથી, નેતાની તાકાત નથી, એમને તો પૈસા લેવાની તાકાત છે એ લોકોની, સમજી લો.
લોકો પૈસા
આપણે તો ઘરના પૈસાથી ચોપડા વેચ્યા, બરાબર છે. તો આ બધી વાત થઈ તો મેં માગી આરટીઆઈ તરીકે કે મને જે લેટર પેડ તમે આ પર અરજી કરી છે ચાવડા સાહેબને, ડીવાયએસપી સાહેબને, તો મને આપો. તો સાહેબે મને રિપોર્ટમાં ના પાડી દીધું. અને અરજી એ ધારાસભ્યએ મારા વિરુદ્ધ કરેલી ત્રણ દસ બે હજાર ત્રેવીસ, અરજીનો પત્ર ક્રમાંક છે બી બદલ zero six five nine five બે હજાર ત્રેવીસ. હવે હું તો આના લીધે જ આ ઇન્વિટેશન મને આપવામાં નથી આવ્યું.
એટલે ક્યાંક ને ક્યાંક આના લીધે
એટલે હું તો હું સરકાર વિરોધી કાર્ય કરું છું, મારાથી સરકાર ઉથલી પડવાની છે.
ધારાસભ્ય પણ અંગત અદાવત રાખે છે.
હા,
એટલે કહી શકાય કે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સરપંચો સાથે ચૂંટણીલક્ષી પણ અંગત અદાવતો રાખી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક જે જે સરપંચોએ ધારાસભ્યશ્રીને ચૂંટણીમાં મદદ ન કરી હોય એવા સરપંચોને ટાર્ગેટ કરી ચૈતન્યસિંહ ઝાલા ખાતમુહૂર્તમાંથી ખસેડી રહ્યા છે. અલગ અલગ પ્રકારે તેઓને ક્યાંક ને ક્યાંક બદનામી કરી રહ્યા છે. સરકારના તેઓની પોલીસ વિભાગમાં ધારાસભ્યના લેટર હેડ પર ફરિયાદો કરી રહ્યા છે. એક બાજુ નયન ભાવસાર કે જેને કોઈ લાગતું ઓળખતું નથી, તે નયન ભાવસાર પાદરા નગરપાલિકાનો કોર્પોરેટર પાદરા તાલુકાના સરસવણી ગામમાંથી ચાર લાખ પચાસ હજાર ઉપાડી જાય છે, તેવા નયન ભાવસાર પર બે હજાર વીસ થી લઈ બે હજાર પચીસ સુધી કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી. આપણી સાથે ગ્રામજનો છે, તમારા જ ગામના સરપંચને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવે છે. ગામની જ પંચાયત બની રહી છે જેમાં સરપંચ છે, છતાંય આ પ્રકારનું પરિસ્થિતિ શું કે
ડેપ્યુટી સરપંચ, હાલ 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 રનિંગ ડેપ્યુટી સરપંચ.
હા હા એ તો આ વાત સાચી છે. ખરેખર તો સરપંચને તો પહેલા જાણ કરવી જ જોઈએ. પહેલા ગામનો ધણી સરપંચ છે, એમને તો પહેલા જાણ કરવી જ જોઈએ ડેફિનેટલી. અને ત્યાર પછી મારા મિસિસ ડેપ્યુટી સરપંચ છે, તો કાલે એમનો ફોન આવે છે મારા પર કે આ રીતના છે, તો મેં તરત પછી અલ્પેશભાઈને ફોન કર્યો કે ભાઈ આ કેવું છે, શું છે આ? તો કે આ ખોટું થઈ રહ્યું. મેં ડેફિનેટલી આ ખોટું જ થઈ રહ્યું છે. ખરેખર પહેલા તો સરપંચને જ જાણ કરવી જોઈએ અને આ ખરેખર ખોટું છે એ જ મારું કેવું છે બસ.
તલાટી વાત કરો છો? તલાટી, આજે પેલું સરસવણીમાં ખાતમુહૂર્ત છે, એમાં તમારે આવવાનું છે?
અમે તો ત્યાં છીએ, ઓફિસની માહિતી નથી. અહીંયા પંચાયતે, તાલુકા પંચાયતે આજે મિટિંગ કરીને અત્યારે.
એટલે ખાતમુહૂર્તમાં તમને આમંત્રણ નહીં આપ્યું?
ઓફિશિયલ માહિતી નથી આપણી પાસે એની બાબતની.
એટલે ખાતમુહૂર્ત છે એવું ઓફિશિયલ માહિતી નથી?
ના, બોલો શું?
પણ પેલા એક ગ્રુપમાં કેટલાક મેસેજ છે, એમાં લખેલું છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ આવી રહ્યા છે, ખાતમુહૂર્તનો મંડપ છે અહીંયા આગળ અને ધારાસભ્યશ્રી પણ આવી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક ત્યાં ખાતમુહૂર્તની પણ બધી વ્યવસ્થાઓ થઈ ગઈ, તો તમને કહેવામાં નથી આવ્યું?
હા, એટલે ઓફિશિયલ માહિતી નહીં મારી પાસે એ બાબતની, બરોબર? એટલે ગ્રુપમાં હોય તો મને ખ્યાલ નહીં, ગ્રુપમાં હું નહીં હોય.
દર્શક, હા, ઓફિશિયલ માહિતી નથી.
ના, હા, ના, અમારી પાસે નથી માહિતી.
દર્શક મિત્રો, આ છે તલાટી કમ મંત્રી સરસવણી ગ્રામ પંચાયત. સરસવણી ગ્રામ પંચાયતના તલાટીને ખબર નથી, સરસવણી ગ્રામ પંચાયતના સરપંચને ખબર નથી અને પાદરાના ધારાસભ્યશ્રી અહીંયા આગળ ખાતમુહૂર્ત કરવામાં આવે છે. કેટલું વ્યાજબી લાગે છે આપને? કેટલું વ્યાજબી?
બિલકુલ તદ્દન વ્યાજબી નથી જ આ. છતાંય પણ આવું જોઈએ શું થાય છે.
સરપંચ, ધારાસભ્ય અહીંયા આગળ આવી ગયા છે ખાતમુહૂર્ત કરવા, પરંતુ કોઈને ખબર નથી.
નથી ખબર, કોઈને ખબર જ નથી. બધા અહીં જુઓ, પબ્લિક કેટલી ઊભી થઈ, જુઓ ને કેટલા જણ છે કે એમના એમના ખબર છે કે જે ઓપોઝિટ પાર્ટી વાળા હશે ત્યાં ઉભા હશે દસ બાર જણ.
એટલે ક્યાંક ને ક્યાંક આપણે ધારાસભ્યનો શ્રીનો સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કરીશું. જે રીતે જોઈ રહ્યા છે સામેની તરફ અહીં આગળ મંડપ બાંધવામાં આવ્યો છે ખાતમુહૂર્ત માટે, ધારાસભ્ય શ્રી પણ ત્યાં આવશે અને ક્યાંક ને ક્યાંક તમામ એવા લોકોને સાઇડલાઇન કર્યા બાદ તેઓ અહીં આગળ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. શું કહેશો?
અને ખાતમુહૂર્ત કરવા આવ્યા છે તો એ તો એમના પ્રોટોકોલ પ્રમાણે આવ્યા છે, તો આપણે તો એમાં કંઈ કહી નહીં શકીએ, પણ આપણને ઇન્વિટેશન નથી એટલું હું કહીશ. પણ આ પંચાયત વિશે હું કહીશ તો હું જ્યારે ચૂંટાઈને આવ્યા પછી, મારી મિસિસ ચૂંટાઈને આવ્યા પછી બે હજાર બાવીસની સાલમાં આપણે આ બે હજાર બાવીસના એન્ડમાં પંચાયત બહુ જ જર્જરિત હતી. અત્યારે અમે આ બાજુની બિલ્ડિંગ દેખાય છે એમાં બેસી રહ્યા છે. તો અમે આગળ રજૂઆત કરીને પંચાયત અમે તોડી કાઢી અને નવી પંચાયત મંજૂર થઈને આવી બે હજાર ત્રેવીસમાં. ત્રેવીસમાં પંચાયત મંજૂર થઈને આવી, એ પંચાયત આવી અગિયાર ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયા. જે ચૌદ લાખ સિત્તેર હજારમાં કોઈ જ પંચાયત બનવા રેડી નહોતું, તો પંચાયત થઈ ગઈ કેન્સલ. ત્યાર પછી પ્રોટોકોલ પ્રમાણે બીજી પંચાયત આવી કે જે આવી સત્તર લાખ રૂપિયાની. તો સત્તર લાખની પંચાયત પણ બનાવવા કોઈ જ ના આવ્યું, કોઈ કોન્ટ્રાક્ટર ના આવ્યો. પછી આવી આ ચોવીસ લાખ કે પચીસ લાખની આસપાસની પંચાયત. એમાં છેલ્લા ત્રણ મહિનાથી સંતોષભાઈ કરીને કોઈ કોન્ટ્રાક્ટર ને અનિલભાઈ કરીને કોઈ આવતા હતા. તો એ ભાઈ કે હવે અમારી પંચાયત મને લાગી છે તો મારે કામ કરવાનું છે. મેં સંતોષભાઈને, મેં ઇવન અલ્કેશભાઈ કરીને છે એમને પૂછ્યું છે કે ભાઈ કારે ઓપનિંગ કરવાનું, કારે ઓપનિંગ કરવાનું, તો આપણે અમે કહીશું કહીશું. સંતોષભાઈએ બી જે કોન્ટ્રાક્ટર છે એને બી સરપંચને કે ઉપસરપંચને કે કોઈ સભ્યને કોઈને ઇન્વિટેશન આપ્યું નથી. આ સંતોષભાઈનો કોન્ટ્રાક્ટરનો નંબર છે, તમે મારીને એને મારવું હોય તો એને મારીને બી પૂછી શકો છો.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ બે પ્રકારના પ્રશ્નો છે. સરસવણી ગ્રામ પંચાયતમાંથી ભાજપના કોર્પોરેટર નયન ભાવસાન દ્વારા ચાર લાખ પચાસ હજાર રૂપિયા ઉપાડી લેવામાં આવે છે કે જે ભ્રષ્ટાચાર છે. સાથે સાથે સરસવણી ગામે નવીન પંચાયતનું અહીંયા આગળ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, જે ખાતમુહૂર્તમાં બ્રાહ્મણ પણ છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તમામ તૈયારીઓ પણ થઈ ચૂકી છે અને આ તૈયારીઓમાં કહી શકાય કે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા આવી ગયા છે ખાતમુહૂર્ત કરવા માટે, પરંતુ આ ખાતમુહૂર્તમાં પાદરાના સરસવણી ગામના સરપંચ તેમજ તલાટીકમ મંત્રીને પણ જાણ સુદ્ધા કરવામાં આવી નથી. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાળા, પાદરા.